મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત અને આપણે ગૌરીને દોઈ લીધી અને દોવાની છે ગંગાને, અને રાધા હજી દૂધ પીવે છે એની માને. પણ રાધાને હવે એ ફાયદો થઈ ગયો છે કે ગૌરીનું દૂધ પીવાનું ને ગંગાનું દૂધ પીવાનું. નંદી થઈ ગયો છે આપણો મોટો, કારણ કે દેવાનસિંહ પપ્પાને ટાઈમે ટાઈમે ઠકવી દે છે. ગંગા દોવામાં ઠાકી તો નંદીથી, કારણ કે નંદી તો હવે નાનજી બાપાથી ને નથી ફરતો, કારણ કે એવો જબરો થઈ ગયો છે મોટો, એટલે જલ્દી કોઈથી ફરે નહીં. એટલે આપણે ગંગા તો આમ કાંઈ ઘટે જ નહીં હોજપણમાં, અને આમ થોડાક ગાંડાઈ કાઢે, પણ હોજપણ તો એનું એની પાસે જ. રાધા એનું દૂધ પીવે ને તો એ હલે નહીં, એને એવું નહીં કે નંદી જ જોઈ આમ. એટલે આપણે જો હમણાં હે ને કે રાધા ગૌરીનું દૂધ પી લે પછી જ ગંગાને દોઈ હકી, કારણ કે રાધાને જ પાછું જવું પડે ગંગા આગળ.
જો ગંગાને રાધા આપણી દૂધ પીવે, કારણ કે એમ આપણી ગંગા હોજી હે કે રાધાને દૂધ પીવા દે ને બીજી ગમે મોટી વાસળી હોય ને તો એને પીવા દે, આમ હોજી.
આમ હોજી અને આમ નોંધણું કોઈ જેવા તેવા વારી હકે નહીં, કારણ કે નોંધણું વાળું એને આકરું, પણ આમ હોજી એટલે જો ઈ રાધા દે નહીં, ગાયું નો જલ્દી દે બીજા વાસેડાનું દૂધ પીવા, ભેંસું ને કઈ ના હોય, આપણી ગંગા દે.
હા. હા હા
અને એને પાછા બધા નિયમ હોય કે એક જ જગ્યાએ દોવાની એમ, બીજી જગ્યાએ દોવાનું ન હાલે.
હા
આને પણ સારું ને બે બે ને દૂધ પીવાનું એમ, એટલે ઈ ધરાઈ જાય.
હા
હાલ હવે પણ ઠેડુડી એ હાથમાં નથી રે,
હા, એને તાકાત આવી ગઈ.
એને ખાવાની જરૂર જ ન રે,
હા,
બે માયુનું દૂધ પી લે કા. હવે આપણે ગાયુંનું કામ પૂરું કરીને આપણે પાણી હાલે છે મગફળીમાં, એટલે જે આપણે ભાગ્યું દીધું છે એ મગફળી પી ગઈ છે, એટલે એ તો એકદમ રોનકમાં આવી ગઈ છે, એનો કલર જ બદલી જાય. પાણીની જરૂર તો હોય જ, કારણ કે અત્યારે તડકા એવા પડે છે ને મગફળી હવે પાક ઉપર આવી છે, એટલે ફૂલ દોડવા ભરાવાના હોય એટલે પાણી જોઈ. અને જે મગફળી આપણે ઘરે રાખી છે ઘરની જમીનની, એમાંય પાણી વારવાનું ચાલુ છે. એમાંય આપણા બાપા વાડીએ રહે છે ને કહી દીધું છે પાણી વારવાનું. જે આપણે ભાગ્યું રાખ્યું છે એમાંય પાણી ચાલુ છે, એમાં નાનજી બાપા પાણી વારે છે. એટલે પાણી ત્રણ જગ્યાએ ચાલુ છે. ટપકમાં મરચી પીવે છે, અહીંયા મગફળી પીવે છે, અને ભાગ્યાવાળામાં મગફળી તુવેર બે પીવે છે. અત્યારે કાંઈ ખેડૂને કામ હોય તો મેન પાણી પાવાનું, ને હજી મોસમ પડશે ત્યારે તો વાત જ જવા દ્યો, નવરા જ નહીં થાય. દેવાનસિંહ પપ્પા જો ત્યાં વયા ગયા છે, આ બે દિવસમાં પી ગયા, એટલે આપણે બે દિવસમાં તો પી જ જાહે મગફળી. આવે છે સવારે છ વાગે વહેલી અને બપોરે બે થી અઢી વાગે વહી જાય. એટલે આપણે અહીંયા બાપાએ વહેલી મોટર ચાલુ કરી દીધી છે, એટલે જો એટલી તો પી ગઈ છે.
આમાં પાણી વારવાનું એવું છે કે આપણે મગફળીમાં ફાલ હારો હોય ને તો ઉકલે, નકર પાણી વારવાનો કંટાળો આવે કે ખાલી નીંદનો ઢગલો થાય એમ.
જો નહીં નાખીએ એમ પાણી તો ઉકલે ન ઉકલે, પણ મોલ સારો હોય એટલે મગફળી તો આપણી કાંઈ ઘટે ને એવી છે, ફાલે એવો છે, એટલે પાણી વાળું ઉકલે એવું જ છે, કાંઈ વાંધો નથી.
અને હાવ કાંઈ મોલાતમાં ન હોય ને તો વાડીએ આવું જ ન ઉકલે.
વાડી આવું જ ન ગમે મને તો, અહીંયા પાસે આવું જ ન ગમે. આ ખેતરમાં નબળો મોલ હોય ને તો ઓલા ખેતરમાં આટો મારીને વહી જાય, આ બાજુ ઓછું આવું, કારણ કે મને પહેલેથી પારવું હોય,
ઈ વાઇબ્રેશન ફિટ કરેલું જ છે. આપણે તો એવું કાંઈ નથી. જો કે હું તો ગમે એમ થઈ જાય, આપણે હિંમત ન હારી, આ જવાનું જ હોય તો જે ધણીએ ધાર્યું હોય એ થાય ને ભાગમાં હોય એ થાય. મહેનત કરતા કરતા ન થાય તો પછી કાંઈ આપણું થોડું કાંઈ હાલે.
એટલે સેજ પારવું હોય ને તો મને ગદનું મગજમાં ખટકા રાખે કે મોલ મગફળી પારવી છે કે મરચી પારવી છે ને બગડી ગઈ ને એવું થોડુંક થયા રાખે. મહિનો દેવો ફિલિંગ થાય પછી પાછું રેગ્યુલર થઈ જાય, વાંધો ન આવે. પછી જવું તો પડે જ, એમાં તો હાલે જ નહીં. પણ મગફળી આપણી બહુ સારી છે, કાંઈ વાંધો નથી. મીનાક્ષી મગફળી છે અને દવાની આપણે એટલી બધી એવી નથી મારી, બે રાઉન્ડ દવાના માર્યા છે, એટલે દવાઈ કંઈ એમ ભરપૂર નથી છાંટી, માપમાં છાંટી છે, બહુ છાંટવી નહીં જરૂર વિનાની. ગેરુ ટીકાનો રોગ તો આવવાનો હોય તો આવવાનો જ છે, ગમે એવી દવા છાંટો ને તોય, અને ન આવે તો ન આવે. ઘણા દવાથી આવ ધરવી દે તોય આવે ને આપણે હજી એવું બધું કંઈ કે રોગ દેખાતો નથી, પણ આપણે તો જોવાની છે મગફળીનો ઉતારો કેવો છે. એટલે આપણે
હા, ઈ જોવાનું હોય ઉત્પાદન કેટલું થાય.
એટલે એટલે મગફળી આપણે ઉપાડીને જોઈ લઈએ, કારણ કે પસાટે તો આપણે ઉપાડતા હોય, ત્યાં તો મબલક દોડવા હે અઢળક, કાંઈ ઘટે નહીં એટલા. અહીંયા કેવા હે ને એ જોઈ લઈએ હવે આપણે.
અને આપણે મગફળી બધી લગભગ તો બુક થઈ ગઈ છે, વધશે નહીં કઈ કોઈ હાટું, એટલે આપણે કઈ વેચવા હાટું ઉપાડ્યા ઉપાડ નથી થતા, પણ આગળ ફાલ અમે નથી જોયો.
આપણે હે ને ચૌદ વીઘાની માંડવી છે અને દોઢસો કોથરા બુકિંગ થઈ ગયું છે, એટલે આપણે હવે કાંઈ બુકિંગ નથી કરવાનું.
હા હા
પછી તો આપણા ઘર હાટું રાખવી જો હે, એટલે બહુ બુકિંગ હવે કાંઈ કરવાનું નથી.
હા, પછી વધશે તો ટાઈમે દેવું કોકને, નકર કઈ જરૂર આપણે અગાઉ હવે લખવાની જ નથી કોઈની, એમ લખાઈ ગઈ છે.
હા તો દેવું, હા લખવાની નથી. અને આ મગફળીનું વલય એટલું બધું બહુ નથી થતું, માપનું રીએ અસલ મીડિયમ, હાવ ઘેઘું નહીં, હાવ નાનું નહીં, અસલ મીડિયમ ટાઈપની મગફળી છે, કાંઈ ઘટે નહીં એવી. પણ આપણે
અને અમારે કાલે એન પપ્પાના દોસ્તાર આવ્યા હતા ને તો એ એન પપ્પાને એમ કહેતા હતા ભાગશાળી થઈ ગયા તમે આ બિયારણ વાવી દીધું. તો તમે કીધું એ તો ઢગલે ખબર પડે કે ઢગલે નહીં કે છોડવો જોઈ લીધો એટલે જોવાઈ ગયું કે.
હા
અને મગફળી આપણે વિડીયામાં ઘણી વાર બતાવી, પણ આપણે કોઈ આગળ ઇનામ નહોતું લેવું. કેટલું ઉત્પાદન થાય, જો ઓછું થાય તોય આપણું, વધુ થાય તોય આપણું. આપણે કઈ અહીંયા ભાગ પાડવાનો તો છે નહીં કોઈ આરે નહીં.
હા
હું ને દેવાંશી પપ્પા જાડી જેટલા કોથરા ભરાય એટલા. એટલે આપણે ગારાવારી એમને બતાવી દેતા હતા, પણ તોય ઘણા પ્રશ્ન થાય કે આ ખાલી વાતું જ કરે છે, આમાં દોડવા દેખાતા નથી. પણ એ અમે જોઈએ હોય અમારામાં કેવો ફાલ છે, જો હવે દેખાય છે.
જો આપણે હે ને મેન પ્રશ્ન તો શું છે કે ધોઈ નાખો ને એટલે ચોખ્ખી થઈને ચોખ્ખી થઈ એટલે દેખાય.
હા
એટલે મેન પ્રશ્ન તો જો આ ત્રણ દોડવા વાળાની સંખ્યા વધારે, એક જો આ ત્રણ ત્રણ દોડવા, જો
હા, આમાં અને દોડવાય કઈ ઘટે નહીં એવા પેપડા છે. જો કેટલી સંખ્યા છે.
જેવી મગફળી જે આપણે આવે છે ને એવી જ એમાં કાંઈ ઘટે નહીં, એવડી જ સાઈઝ દોડવાની.
હમ
અને ઠાઈમ આમ લુરખા ને લુરખા જો.
હમ
અને મેન વસ્તુ તો કે હવે આમાં બીબડાની સંખ્યા એટલી છે, એટલે હજી આપણે આ મગફળી પંદર દી વીસ દી ઊભી રહીએ તો એ લગભગ બારિયા તેરિયા, એટલે કે બાર તેર દીમાં એક દોડવો થઈ જાય, એક દાણો ભરાય એવો.
હા, એક દાળિયા થઈ જાય.
એટલે અઢળક માલ છે, કાંઈ ઘટે નહીં એવો.
હા,
કારણ કે આ જોતા એવું લાગે આપને કે ઉતારો આપણે પૂરો દેહે એમ.
આપણે ખાલી ભૂકાથી થોડોક જ નીચો ઢગલો મગફળીનો રીએ તો, બાકી રાખવાનો નથી આમાં ફાલ જોઈને.
જો હા હા, એમાં કાંઈ ઘટે નહીં. જો અને આપણે વાવેતર અઢારની જારીએ છે.
હા
હવે તમે હિસાબ મારી આપણે તો આપણી હથેળીથી કોણી લગી સો દોડવા નીકળે ને એટલે એક ખાંડીનો ઉતારો આવે, એટલે કે વીસ મણ મગફળી. અને છત્રીની જારીએ વાવેતર હોય એનું માપ છે. તો આપણે અઢારની જારીએ વાવેતર છે. હવે અઢારની જારીમાં આપણે અત્યારે હજી કઈ ઉટાક નથી કાઢ્યો, આ તો એક ખાલી વાત કરી છે કે એક હાથમાં જો સો દોડવા નીકળે ને તો બે ખાંડી માંડવી થાય, અને હિંતેર દોડવા નીકળે ને તો દોઢ ખાંડી થાય. પણ આ માપ જૂનું છે, ગઈઢા વખતની છત્રીની જારીનું છે. એટલે છત્રીની જારીમાં એક હાથમાં સો દોડવા નીકળવા જોઈએ, અને હોય સો ટકા હાથમાં સો દોડવા તો નીકળે, કારણ કે એક એક ઝાડવામાં ચાલી ચાલી પચા પચા દોડવા હોય. એટલે આપણે બે ખાંડીનું નથી કહેતા, પણ દોઢ ખાંડી તો થાય ફાઇનલ છે, અને બે ખાંડી થઈ જાય તો ના નહીં.
હા, અને દોઢ ખાંડીમાં તો ઘટશે જ નહીં, એની તો ગેરંટી.
હા, ન ઘટે.
ત્રીસ મણમાં આપણી મગફળી કાંઈ ઘટશે નહીં, ઉપર જેટલી થાય એ આપણી જ છે બધી.
આ એક હાથમાં માંડવી નથી પડી.
હા
અને કોઈ એમ કહેતા હોય કે એક છોડવામાં એટલા કે એટલા છોડવામાં એ નહીં જોવાનું, કારણ કે અત્યારે અત્યારે ખેડૂતનું કઈ માપ નથી. કોઈ પચીસ કિલો વાવે ને કોઈ ત્રીસ કિલો વાવે ને પાંત્રીસ પાંત્રીસ કિલો વાવી દે, એટલે હાથમાં માપ હાથનું આવે, છોડવાનું ન આવે. પછી કે છોડવા તો માની લે કે હાથે દોઢ ફૂટમાં તમારે અમુકને છોડવા એટલામાં વીહાય હોય અને અમુકને પંદર હોય ને અમુકને દહ હોય, કઈ નક્કી ન હોય. પણ મેન માપ હોય ને તો હાથનું હોય, હાથમાં કેટલા નીહરે. તો આપણે હાથે જમીન ઉપાડેલ નથી, હાથે ઉપાડીને ખબર પડે કે એટલે હાથમાં એટલા દોડવા નીકળે તો એટલી થાય, પણ આપણે હજી ટાર્ગેટ એવો નથી કાઢ્યો ને કાઢવો નથી, કારણ કે આપણે ટાર્ગેટ કાઢીને હા
હમ હવે પણ ટૂંક સમયમાં ખબર પડી જ જાય, એટલે ટાર્ગેટ કઈ કાઢવાની જરૂર નથી. પણ આમાં ઘણાને પ્રશ્ન ઉદ્ભવતા હતા કે આમાં માંડવીમાં દેખાતું નથી ને આ મણુકા બોલે છે, તો અહીંયા પાણી હાલતું હતું તો ભેગે ભેગું કીધું આપણે જોઈ લઈએ, આપને ખબર પડે.
હા
આમાં છોડવો ઉપાડો ને પહેલા દિવસે તો પ્રીતિનો ફોન આવ્યો કે તમારા કરતા અમારે મગફળી સારી છે. પણ મેં કીધું અમારી મગફળી ધૂળવાળી હતી અને તમારે સારું હોય તો વધુ સારું, કોઈ પણ સારું હોય તો આપણે કઈ પ્રશ્ન નથી.
હા
આ તો આપણે તો ખેડૂને બિયારણ જોતું હોય તો મોંઘા ભાવનું કંપનીનું લેવું નહીં, અને અહીંથી લઈ લઈએ ને આપણે લખાવાય ગયું છે, એટલે આવું કઈ પ્રશ્ન નથી, આવું છે નહીં.
હા. અને અને મેન વસ્તુ તો શું છે કે ઝીણી મઠડી જે આવે ને એવી મઠડી નથી, જેવી જેવા મોટા ડોડવા છે.
ચાલુ કરો.
મોટા ડોડવા હોય ને એટલે હેલી પડે ને કોથરા ભરાય.
હમ
અને પાંત્રીસ ટકા કે પચીસ ટકા તો મોટા દાણાની સંખ્યા ફાઇનલ છે. જો લાંબા
હમ હવે આપણે આટો મારતા મારતા ફરતે શેઢે આજ તો આટો મારી લીધો. મગફળી પાતા હતા આવ્યા આપણે કોઠીમાં વાવ્યા ન્યા, અને આ એક જ જગ્યાએ કંટોલાનો વેલો છે, બાકી કંટોલાના વેલા હવે ક્યાંય હોય નહીં, બધા કંટોલા પૂરા થઈ ગયા. પણ આ વેલો બહુ મોડો મોડો ઉગ્યો છે ને, એટલે આમાં કંટોલા છે. એટલે આપણે જ્યારે કંટોલાનું શાક ખાવું હોય ને ત્યારે આ વેલે આવવાનું. હવે
શેઢા મૂક્યો હોય ને એટલે શેઢો ફળદ્રુપ, એટલે આમાં હજી એમને આવ્યા રાખે છે, ચાલુ જ છે.
હમ હા, અને પાછું એક વેલો એવડો છે કે આમાં શાક તમારે આરામથી બની જ જાય, ઘટે નહીં શાકમાં એમ.
હા, એટલામાં ને એટલા આટા મારો ને ત્રણ ફરે તો તમને મહિલા જ રાખે.
મહિલા જ રાખે. જો એકવાર આટો ભરાઈ ગયો છે અને જો પાછા ઉતરે જ છે. જો
હા, એ રહી જ જાય એટલા તો આમાં પાંદવા હે.
આમાં કંટોલા એવી વસ્તુ છે કે જલ્દી દેખાય જ નહીં.
હા
જો અને કંટોલા આપણે ગોતી લીધા છે પણ તોય હજી દેખાય તો છે જ. ઠેલીમાં એટલા તો થઈ ગયા, એટલે આમાં શાક તો આરામથી થઈ જ જાય. અને તડકો આજ તો કઈ ઘટે નહીં, હજી તો નવ નથી વાગ્યા ત્યાં એમ થાય કે હવે આપણે ઘરે પંખે જઈને બેસી જવું, કાંઈ કામ કરવું જ નથી, એવો તડકો છે.
એવો હે તડકો કા.
દીધો.
જો અત્યારે આપણે કામ ચાલુ છે મગફળીમાં સફેદ ફૂગના બેક્ટેરિયા નાખવાનું, એટલે કે ડાયકોડરમાં, કારણ કે અત્યારે એકદમ વાતાવરણમાં ગરમી અને રાતનું વાતાવરણ એકદમ ઠંડુ, એટલે બેયનું સેટિંગ ન આવે જોઈએ એવું. એટલે અત્યારે હવે સફેદ ફૂગ એક્ટિવ થાય, કારણ કે હવે મગફળી આપણી ભીની તો હતી અને પાછું આપણે પાણી આપશું અત્યારે પાહું, એટલે વાતાવરણ એકદમ ગરમીનું અને ભેજ બે ભેગું થાય ને સફેદ ફૂગ એક્ટિવ થાય. એટલે આપણે એના માટે લેવા છીએ ડાયકોડરમાં અને સુડોમોનાસ, કારણ કે પછી કાળી ફૂગને ભેગા નાખી દઈ, વીસીને ભણીને હરપને ભણી લઈ ભેગા, એટલે એક ફેરામાં બે પૂરું થઈ જાય.
આ છેલ્લો રાઉન્ડ છે જી કયો.
એટલે હવે આપણે મગફળી આજ પાઈ હતી, એટલે અત્યારે રાતનું વાતાવરણ ઠંડુ થાય એટલે અત્યારે આપણે ઉડાડી દઈ તો રાત આખી ઠંડી રહે ને તો એક રાતમાં એક્ટિવ થઈ જાય. એટલે આપણે ટાઈસનો ઢગલો લઈ લીધો, પલાળી દીધી અને હવે એને આપણે પાવડા હોય ખાપીને મિક્સ કરી દેવું અને પછી આપણે મગફળીમાં ઉડાડી દેવું એટલે આપણા બેક્ટેરિયા એકદમ એક્ટિવ થઈ જાય.
જેટલા પાણી પીહે એમ નાખતા હશો ને.
હા, જેટલું ભીનું છે ને એટલામાં નાખી, વળી પાછી કાલ પીહે એટલામાં કાલ જેટલું પીહે એટલું આવી અને કાલ પીહે એટલે કાલ એટલામાં નાખશું. અને વાતાવરણ એકદમ વરસાદી માહોલ જેવું થતું આવે છે, કદાચ ને સાટા છૂટી આવે કઈ નક્કી નહીં એવું વાતાવરણ થઈ ગયું અત્યારે.
વાતાવરણ એકદમ જો એવું થઈ ગયું કે ક્યાંક વરસાદ વરસતો હોય છે, આપણે નથી, અને આપણે નો આવે તો કઈ જરૂર નથી, અને આવે તો કઈ વાંધોય નથી, કારણ કે આપણો કપાસ કઈ ઘટે નહીં એવો છે.
બધાય નથી નાખવાના,
જો એમાં બહુ જ નુકસાની આવે વરસાદ આવે ને તો.
અડધા
આજે આપણે આરતી, આયુષી ને અનુષ્કા, નામ કઈ ઘટે નહીં એવા, ચોથો નંબર ખુશી, સાર દેવ્યું છે. એ તો કઈ વાંધો નહીં, અમે હાથ બેનું છે એટલે ભગવાન દીકરીઓ હોય એને કઈ ઘટવા ન દે, બધું દઈ જ દે.
હા,
કા ભાઈ જા પાડે. આની છોકરીઓને ગોળે કે મારે આવા કપડા લેવા, કીધું આ છોકરીઓ ના છે
પૂરું પાડે હે કે હજારા હે આપણો કા Devansh, બધું લઈ દે ને તું, જો એકલો લઈ દે બધું.
એટલે આપણે આ છોકરીઓ હાટું કપડા લઈ આવ્યા છે. એટલે આરતી આ તારા અને બધું હાટું બબે જોડી લઈ આવ્યા છીએ આપણે, એટલે છોકરીઓ ભલે પહેર્યા જ રાખતી. આ આરતી તારી છે, હાલે બે. મને પાછું હું જોઉં ને તો મને ખબર પડી જાય કઈ કઈ કેને થાય. આ બે તારી છે અને આ બે તારી છે, એટલે આપણે ત્રણેય હાટું બે બે જોડી લેવા. જિંદગીની આપણે મેળામાં નથી લઈ આવ્યા, બે જોડી તેદી.
હા, એટલે ચારેયની બબે જોડી થઈ ગઈ.
હા, એટલે આવું કંઈક દેખાય ને એટલે મને ક્યાંક જાવું એટલે લઈ લઉં એમ.
હા
આજે આપણે ગુજરીમાં ગયા તા જોવા, એટલે નવા જ છે હો, જૂના નહીં. એટલે ગુજરી અમારા ગામમાં આવે પણ જૂના કપડાની ન આવે ગામડે ગુજરીયું, બધી નવી વસ્તુ હોય, પણ એક જગ્યાએ બેહે ને જાહેરાત કરે એટલે ત્યાં બધે લેવા જાય.
હા, એનું નામ ગુજરી.
એનું નામ ગુજરી એમ અમારા ગામમાં. જૂની વસ્તુ તો કઈ હોય જ નહીં. જો આનું એટલે એકદમ સરસ નવા જ છે ને છોકરીઓને વા અહીંયા પહેરવામાં આવે મજા. જો કેવા છે Devansh?
દાદા.
અને કલર આપણે એવા જ લીધા છે કે મેલા નો થાય એને એમ, વાડીએ પહેરે ને તોય થઈ જાય ને, લગભગ તો થઈ જ જાય, આપણે જોઈ તો ખબર પડી જ જાય એમ.
હા હા.